નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આમ આદમી પાર્ટી દ્વારા પ્રમુખ અશોક ઓઝાની આગેવાની હેઠળ જ્યારથી આ મેયર ખુરશી પર બેઠા છે ત્યારથી જ વડોદરાને પનોતી બેસી છે. આવા મેયરે રાજીનામું આપવું જોઈએ, કારણ કે આજવા રોડ રિક્ષા ચાલક ખાડામાં પડતા રોડ ખરાબ હોવાને કારણે રિક્ષા પલટી ખાતા તેનું મોત નીપજ્યું હતું. ડોર ટુ ડોર ગાડીના કારણે પણ બાળકોના મોત એવા વડોદરા શહેરના ઘણા બધા બનાવો બની ચૂક્યા છે, જેને લઈને મેયર ઓફિસ મેયરની નામ પ્લેટ પર કાળો કલર લગાવીને તેને કાઢીને તોડી નાખવામાં આવી છે અને આવા મેયરે ખુરશી પર બેસવું જોઈએ નહીં તેવી માંગ સાથે ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા.
આજે કયા વિષયને લઈને કેમ આજે ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું?
બિલકુલ, જ્યારથી આ મેયર સીટ સંભાળી છે, જ્યારથી મેયર આ અહીંયા આવ્યા છે, ખુરશી સંભાળી છે, ત્યારથી બરોડાની અંદર પનોતી બેઠી છે. આજે વીએમસીની ગાડીઓ રોડ રસ્તાના લીધે કેટલી એક્સિડન્ટો થાય છે, લોકોના મૃત્યુ થઈ રહ્યા છે. તો અમારી માંગ એક જ છે કે આ મેયર જલ્દી જલ્દ રાજીનામું આપે અને એમની સીટ છોડે. પનોતી છે આ બરોડા માટે મેયર.
હાજી, આજે કયા વિષયને ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું?
આજે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો અને પદાધિકારીઓ અહીંયા મેયરની ઓફિસે એક ન્યાય માગવા આવ્યા છે કે જ્યારથી આ સીટ પર અમારા મેયર સાહેબ આવ્યા છે, બરોડાને એક પનોતી લાગી ગઈ છે. પહેલાં ડોર ટુ ડોર 4 બાળકોના મોત, ગયા વર્ષે પૂર આવવાથી 12 લોકોના મોત, હમણાં 2 દિવસ પહેલાં સરદાર એસ્ટેટ રોડનું કામ ચાલતું હોવાથી ખાડામાં રિક્ષા પલટી થઈ જતા એકનું મોત, ગઈકાલે વૃંદાવન ચોકડી બ્રિજનું કામ ચાલતા 4 રસ્તા પર ડમ્પર પસાર થતા એક વ્યક્તિનું મોત, બોટકાંડમાં 14 લોકોનું મોત. જ્યારથી મેયર પોતાની સીટ સંભાળી છે ત્યારથી મોત અને મોત જ દેખાઈ રહ્યું છે. વડોદરાની અંદર મોતનું તાંડવ છે. આ તો 2 દિવસ પહેલાં હું શનિવારે અમદાવાદથી વડોદરા મારા ઘરે જતો હતો. ગોલ્ડન ચોકડી પર ટ્રાફિક જામના કારણે હું તળાવ પાસે, એટલે ગોલ્ડન ચોકડીથી હરણી રોડ ઉપર આવી ગયો. રસ્તામાં તળાવ પર પહોંચતા રાત્રે 2 વાગે મેં જોયું છે 12 બાળકો સ્કૂલ ડ્રેસમાં અને 2 ટીચરો, જેમને જોતા હું પોતે બી ગયો, હબકાઈ ગયો.
અને મેં મનમાં વિચાર્યું કે કોણ હોઈ શકે, પરંતુ ખબર પડી કે આ 12 બાળકો બોટકાંડવાળા છે, આ બે ટીચરો બોટકાંડવાળા છે. તેમને ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસે આજ સુધી કોઈ પણ જાતનો ન્યાય અપાવ્યો નથી. તેથી એ આમ આદમી પાર્ટીને ઇશારો કરી રહ્યા છે કે અમને ન્યાય અપાવો. અને મનમાં મેં તરત એવું વિચાર્યું કે હું સોમવારે આમ આદમી પાર્ટી આ લોકો માટે મેયર પાસે જઈ અને રજૂઆત કરશે, તેમના માટે ન્યાય માગશે. અને તે જોતાં તે લોકો એક એક કરી અલોપ થઈ ગયા. તેથી આજે સવારે અમે અહીંયા મેયર પાસે આનો ન્યાય માગવા આવ્યા છીએ કે તો મેયર રાજીનામું આપે અથવા તો આ જેટલા મૃત્યુ થયા છે તે બધાના જવાબ આપે.
Subscribe now and press the bell icon. Never miss an update.